વ્રત હોય કે ઉપવાસ હોય એમાં તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ ઘણી વખત આ ખીચડી વારંવાર આપણે વ્રત હોય કે ના હોય છતાં પણ બનાવતા હોઈએ છીએ. એવી જ એક સાબુદાણાની ખીચડીની રેસીપી શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ, તમે છો મારી ચેનલમાં. તો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા વટાણા લીધેલા છે, તો મતલબ તમારી પાસે હોય તો એડ કરવા, બાકી સિંગદાણા અને બટેટા હોય તો પણ ચાલી જાય છે. તો આ રીતે થોડા એવા આપણે વટાણાના દાણા કાઢી લઈશું અને ત્યાર પછી સ્પાઇસી મરચી એ પણ આની અંદર આપણે થોડા સ્પાઇસી ને થોડા ચટપટી એવા ખીચડી બનાવીશું, તો થોડી સ્પાઇસી મરચી પણ આની અંદર 4 કે 5 નંગ, એકદમ નાની નાની છે તો 4-5 નંગ મરચી આની અંદર આપણે એડ કરી દઈશું અને આદુનો 1 ઇંચનો ટુકડો એ પણ આની અંદર આપણે એડ કરી દઈશું ને પછી છે ને આ મટરને એકદમ સરસ આપણે પીસી લઈશું. હવે હું છે ને મારા માટે બનાવું છું તો હું સ્પાઇસી ખાઉં છું, એટલા માટે મેં મરચી આ જે આપણે મિક્સર છે એની અંદર પણ એડ કરી છે અને બાકીની 4-5 નંગ મરચી અહીંયા મેં બારીક બારીક કટ પણ કરી છે. એટલે એકદમ લીંબુનો રસ પણ ભળશે તો થોડું તીખું ઓછું થઈ જશે અને એકદમ ટેસ્ટફુલ આ ખીચડી બનશે. એટલા માટે આ રીતે બારીક કટ પણ કરી છે અને મિક્સર જારની અંદર આપણે પીસી પણ લઈશું. તો આદું, વટાણા અને મરચી બધું આપણે સાથે મિક્સર જારની અંદર એડ કરીને પીસી લઈશું અને આવી જ રીતે બીજી બાજુ આપણે મરચીને બારીક કાપી લઈશું. પછી એક કાચું બટેટું લીધેલું છે, એને આ રીતે થોડી પતલી સ્લાઇસની અંદર કટ કરવાનું છે, જેથી કરીને આ એકદમ સરસ એવું ફટાફટ કૂક થઈ જાય. તો એને પણ આપણે કટ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આ બધું તૈયારી કરવા પહેલાં આપણે સાબુદાણાને 4થી 5 કલાક માટે પલાળીને રાખ્યા છે. તો પહેલાં તો સાબુદાણાને 4-5 કલાક પલાળવાના છે ને ત્યાર પછી આ બધી તૈયારી કરવાની છે. હવે આજ મિક્સરની અંદર આપણે જે વટાણા, આદુ અને મરચી એડ કર્યા હતા એ બરાબર પીસાઈ ગયું છે અને એક સાઈડમાં આપણે કાઢી લઈશું. અને સાબુદાણા જ્યારે પલાળો ને ત્યારે સાબુદાણાની ઉપર ખાલી 1 ઇંચ પાણી રહે એટલું જ પાણી અંદર એડ કરવાનું છે. પહેલાં તો એકદમ ધોઈને સાફ કરી દેવાના છે હળવે હાથે અને પછી પલાળી દેવાના છે. હવે અડધા નંગ ટામેટાને પણ આની અંદર આપણે એડ કરવાના છીએ, તો એને પણ આ રીતનું અંદરનું છે એ અલગ કાઢી અને જે કડક ભાગ છે એને આપણે બારીક બારીક કટ કરી લઈશું. બસ હવે લગભગ આપણી બધી તૈયારી થઈ ગઈ છે, ખીચડી બનવા માટે તૈયાર છે. તો પહેલાં તો ગેસ સ્ટોવ ઉપર આપણે એક પેન રાખી દઈશું. પેન ગરમ કરીને થોડું એવું જ આમાં તેલ મૂકી દઈશું, કારણ કે બહુ ઓછા તેલની અંદર આ ખીચડી બની જાય છે. અને આમ બી કોઈ પણ રેસીપીની અંદર વધારે તેલ મને પસંદ જ નથી, એટલા માટે મારી કોઈ પણ રેસીપી હશે તો તેલ તો બહુ ઓછું જ હશે. તો આ રીતે આપણે થોડું એવું પેનમાં તેલ મૂકી દઈશું અને સિંગદાણા એક મુઠ્ઠી એક આપણે આમાં થોડા એવા જ એકદમ સરસ શેકી લઈશું. અને થોડા શેકાય એટલે આપણે મરચીના જે ટુકડા કર્યા હતા એ પણ આમાં એડ કરી દઈશું.
અને એકદમ ધીમી ફ્લેમ પર આને શેકતા શેકતા જ હવે આમાં એક ચમચી આપણે તલ એડ કરી દઈશું. તલ એડ કર્યા પછી આપણે જીરું એડ કરી દઈશું. મતલબ થોડા એવા સિંગદાણા શેકાઈ જાય ત્યાર પછી આ બધું આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી એકદમ માત્ર ઓછી માત્રામાં જ આપણે હળદર એડ કરી દઈશું. અને પછી આપણે જે મિક્સર જારની અંદર જે પીસ્યું એ મસાલો છે એ પણ આની અંદર જ આપણે એડ કરી દઈશું. અને હવે આને છે ને બરાબર આપણે શેકવાનું છે. તો બરાબર શેકાઈ જાય ત્યાર પછી જ આમાં ટામેટાં અને બટેટા આપણે એડ કરશું. તો સાબુદાણાની જે ખીચડી હોય છે ને, આમ તો એકદમ સરસ ઓછા જ મસાલાની અંદર એકદમ ટેસ્ટફુલ બની જતી હોય છે. પણ મેં અહીંયા વટાણા હતા એટલા માટે એડ કર્યા છે, કારણ કે મારે ખાવાની છે તો મને થોડું વધારે એવું હોય તો વધારે હું એડ કરતી હોઉં છું. એટલે આ રીતે આપણે આમાં કઢી પત્તા પણ એડ કરી દઈશું, સાથે બટેટાના એકદમ પતલી સ્લાઇસમાં કાપેલા મોટા ટુકડા એ પણ એડ કરી દઈશું. આ રીતે આને મિક્સ કરતા રહીશું. હવે આને બરાબર આપણે શેકાવા દેવાનું છે. ત્યાર પછી એ જ રીતે ટામેટાં પણ એડ કરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી એ જ રીતે ધાણા જીરું અને ગરમ મસાલો એ પણ એડ કરી દઈશું ને હવે થોડું એવું આને થવા દઈશું, મતલબ ઢાંકી અને 2 મિનિટ આમ જ થવા દઈશું. ત્યાર પછી આ રીતે એમ જ આને ચલાવતા રહીશું ને પાછું ઢાંકીને થોડીવાર થવા દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો અહીંયા સિંગદાણા મેં એડ કર્યા છે, આની જગ્યાએ તમે જો સિંગનો ભૂકો એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો. અને અહીંયા જે સિંગદાણા છે એને વધારે મેં ક્રિસ્પી કર્યા નથી, કારણ કે આ પૂરી પ્રોસેસ થશે, ખીચડી છે એ તૈયાર થશે ત્યાં સુધીમાં આ સિંગદાણા છે ને એ બાફેલા હોય ને એવો ટેસ્ટ આવે છે, એટલા માટે વધારે ક્રિસ્પી કર્યા નથી. અહીંયા તમે ક્રિસ્પી કરવા માંગતા હોય તો પહેલેથી જ સિંગદાણાને તમે તળી શકો છો અથવા તો રોસ્ટ કરી શકો છો. હવે આ રીતે આને ખોલ બંધ કરી અને આપણે પૂરી પ્રોસેસ કરવાની છે. એકદમ સરસ ડ્રાય થઈ જાય બધા મસાલાને, એકદમ સરસ બટેટા પણ 90% કૂક થઈ જાય ત્યાર પછી જ આમાં આપણે સાબુદાણા એડ કરીશું. તો હવે આપણે જે આ મસાલો છે ને એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે અને બટેટા પણ એકદમ સરસ થોડા એવા કૂક થઈ ગયા છે. ત્યાર પછી આપણે સાબુદાણા એડ કરી દઈશું. આ સાબુદાણાને 5 કલાક માટે પલાળીને લીધેલા છે. આ રીતે આપણે એડ કરીને ઉપરથી પાછું લીંબુનો રસ એડ કરી દઈશું. તો અહીંયા એક લીંબુનો રસ એડ કર્યો છે. થોડું મિક્સ કરી અને આને ઢાંકી અને આપણે થોડીવાર 2 મિનિટ બંધ ફ્લેમ પર જ રહેવા દઈશું. તો બધાના ઘરમાં સાબુદાણાની ખીચડી તો બનતી જ હોય છે, પણ થોડી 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 ડિફરન્ટ બધાની મેથડ હોય છે. તો તમને મારી આ રીત કેવી લાગી ચોક્કસથી જણાવજો. અને વધારે ખીલેલી ખીલેલી ખીચડી તો નથી બની મારી, પણ એકદમ ટેસ્ટફુલ છે. તો ચોક્કસથી ટ્રાય કરજો ન કરી હોય તો. અને ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.